નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 12 જાન્યુઆરી 2025ને આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતવાસીઓ સાવધાન રહેજો. ફરી ગુજરાતની અંદર માવઠાની સંભાવના 18 તારીખ બાદ ગુજરાતમાં થઈ શકે છે કમોસમી વરસાદ, તો તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. સાથે જ કડકડતી ઠંડી ક્યારથી જોવા મળશે, ઉત્તરાયણ દરમિયાન પવનની ઝડપ કેવી જોવા મળશે તેની પણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઇક આપીને શેર કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો વાત કરવામાં આવે તો 2 દિવસથી ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ ઘટી રહ્યું છે. ખાસ તો આપણે પહેલાં પણ જણાવ્યું હતું તે મુજબ કે 10, 11 અને 12 તારીખ દરમિયાન ઠંડીમાં ઘટાડો જોવા મળશે અને ફરી પાછી ઠંડીનું જોર વધી શકે છે. તે મુજબ અત્યારે રાજસ્થાન ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બન્યું છે, જેના કારણે ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ ઘટી રહ્યું છે. ઉત્તર ભારતમાં ભારે હિમવર્ષા થઈ રહી છે, પરંતુ ત્યાંના ઠંડા પવનો ગુજરાત સુધી નથી પહોંચી રહ્યા, જેથી ગુજરાતની અંદર ઠંડીના પ્રમાણમાં ઘટાડો નોંધાયો છે. ખાસ કરીને અત્યારે 2 દિવસથી 3થી લઈને 3.5 ડિગ્રી તાપમાન ઊંચું જોવા મળી રહ્યું છે, જેના કારણે ઠંડીમાં રાહત જોવા મળી રહી છે. પરંતુ આજનો દિવસ પૂરતી ગુજરાતને ઠંડીમાંથી રાહત મળે તેવી શક્યતા છે. ફરી આવતીકાલે એટલે કે 13 તારીખથી ફરી કડકડતી ઠંડી જોવા મળી શકે છે. આ કડકડતી ઠંડી આમ જોવા જઈએ તો 15 તારીખ સુધી યથાવત રહેવાની હતી, તે મુજબ યથાવત જોવા મળી શકે છે. હાલ તો જાન્યુઆરી મહિનાના એન્ડ સુધી ગુજરાતમાં કડકડતી ઠંડી યથાવત જોવા મળશે અને આ વર્ષે ફેબ્રુઆરી દરમિયાન પણ સારી એવી ઠંડી જોવા મળે આ વર્ષે તેવી શક્યતા દેખાઈ રહી છે. વાત કરીએ તો આગામી દિવસોની તો મિત્રો ફરીવાર 13 તારીખથી કડકડતી ઠંડી જોવા મળશે, ફરી તાપમાન સિંગલ ડિજિટમાં જોવા મળે તેવી શક્યતા રહેલી છે. ઉત્તર ગુજરાત અને કચ્છમાં હજુ પણ મોટાભાગના વિસ્તારની અંદર સારી એવી કડકડતી ઠંડી જોવા મળી રહી છે. અન્ય ભાગોની અંદર જે ઠંડી ગાયબ થઈ છે, પરંતુ આવતી 24 કલાકની અંદર ફરી પાછી ઠંડીમાં વધારો થાય તેવું અનુમાન રહેલું છે. બાકી મિત્રો વાત કરીએ તો માવઠાનો માર્ગ ગુજરાત ઉપર ઢોળાઈ રહ્યો છે, કારણ કે ફરી એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર દિશામાંથી એટલે કે ઉત્તર ભારતમાંથી પસાર થવાનું છે, જેના કારણે ઉત્તરના પહાડી પ્રદેશમાં વરસાદની સાથે હિમવર્ષા પણ થશે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મોટું છે, તેમજ તેની અમુક લેયરો ગુજરાત સુધી પહોંચવાની છે, જેના કારણે ગુજરાતમાં એક માવઠું થઈ શકે છે. આપણે પહેલાં પણ જણાવ્યું હતું કે 15 તારીખ બાદ એક માવઠાની સંભાવના છે, તે મુજબનું માવઠું ગુજરાતમાં જોવા મળે તેવી શક્યતા રહેલી છે. ખાસ કરીને મિત્રો કયા વિસ્તારની અંદર માવઠાની શક્યતા છે તે આગામી જે દિવસમાં જણાવીશું, પરંતુ અત્યારના અનુમાન પ્રમાણે ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ અને દક્ષિણ ગુજરાતની અંદર આ માવઠાની અસર જોવા મળી શકે છે. વધુ માવઠાની અપડેટ આગામી સિસ્ટમ ઉપર આધીન છે, એટલે સિસ્ટમ જેમ ચાલશે તે મુજબ ગુજરાતમાં કમોસમી વરસાદ વરસી શકે છે. બાકી મિત્રો પવન તો હાલ તો નોર્મલ કેટેગરીમાં પહોંચી ગયો છે, 10 કિલોમીટર આસપાસ પવનની ઝડપ જોવા મળી રહી છે. બાકી મિત્રો મકર સંક્રાંતિ દરમિયાન ફરી પવનની ઝડપમાં વધારો થઈ શકે છે. આગામી 3 દિવસ દરમિયાન 15થી લઈને 20 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય તેવું અનુમાન રહેલું છે. તો પતંગ રસિકો માટે આમ ગણવા જઈએ તો બહુ ભારે સ્પીડ નહીં હોય, નોર્મલ સ્પીડ જોવા મળે, દરિયાકાંઠે વધુ સ્પીડ જોવા મળે તેવી શક્યતા રહેલી છે.
આકાશ એકદમ આખા દિવસ ચોખ્ખું જોવા મળી શકે છે. બાકી મિત્રો, ઠંડીમાં હવે આવતીકાલે 13 તારીખથી વધારો થાય તેવું અનુમાન રહેલું છે અને ફરી પાછું તાપમાન સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત હોય કે પછી અન્ય ભાગોની અંદર પણ તાપમાનનો પારો નીચો આવશે અને ફરી તાપમાન નીચું જોવા મળશે. તો મિત્રો, આ અત્યારની વહેલી સવારની અપડેટ. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. આજ માટે આટલું જ.